નમસ્કાર. માતાજીના પાંચમા નોરતે ભક્તિધારાના આ દિવ્ય પ્રવાહમાં હું પૂર્ણા સંઘાણી આપ સૌનું સ્વાગત કરું છું. અબતક દ્વારા પ્રસ્તુત ભક્તિધારા એક એવો સંગમ છે જ્યાં માતાના ગરબાનો તાલ, ભજનોના સૂર અને સત્સંગની ધૂન એક સાથે અનુભવી શકાય છે. જો તમે તમારા મનને શાંતિ અને આત્માને આનંદ આપવા માંગતા હો તો આ કાર્યક્રમ તમારા માટે જ છે. ભજન મંડળીઓ, ગોપી મંડળો અને ગરબા મંડળો દ્વારા રજૂ થનારી અદ્ભુત કલાકૃતિઓ સાથે ચાલો ભક્તિના આ પ્રવાહમાં ડૂબી જઈએ અને એક સાથે મળીને ભક્તિના રંગે રંગાઈએ.
જય અંબે. હાટકેશ્વરો વિજયતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જગત જનની મા અંબિકાનું આગમન થયું છે ત્યારે અમે નાગરાણીઓ અમારી બેઠા ગરબાની પરંપરાને આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. મા અંબાનું ઘટ સ્થાપન થાય ત્યાં અમે સૌ ભાઈઓ અને બહેનો મા સમક્ષ બેસીને ગરબા ગાઈ અને માના શરણમાં જઈને માને સૌનું મંગળ કરવાની પ્રાર્થના કરીએ છીએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે અમે તમારી સમક્ષ છીએ, જેમાં કલ્યાણીબેન વછરાજાની, માયાબેન વછરાજાની, વર્ષાબેન મહેતા, પ્રેરણાબેન મંકોડી, દીપાબેન બુચ અને હું નીતા વસાવડા માને આરાધશું. સાથે અમારા વાદ્યકારો છે ડૉક્ટર ધ્વનિબેન વછરાજાની અને શ્રી વિરંચીભાઈ બુચ. સૌ માના ગુણગાન ગાશું અને અમારી પરંપરાને ઉજાગર કરશું. તો ચાલો માની આરાધના કરીએ અને મા દુર્ગાના નવ સ્વરૂપને જાણીએ. પ્રથમ નોરતે મા શૈલપુત્રી કહેવાયા, જ્યાં માતા પાર્વતીએ પોતાના બાળપણનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું. ત્યારબાદ મા બ્રહ્મચારી રૂપે પધાર્યા અને જ્યાં માતા પોતાના તપસ્વી જીવનના તબક્કામાં છે. તે પછી માતા ચંદ્રઘંટા દર્શન આપીને દુર્ગા માનું શક્તિ સ્વરૂપ પામ્યા.
આજ આરાધે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
માડી ગબર ગોખથી ઉતરતા લાગે, માડી ગબર ગો
ગોખથી ઉતરતા લાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
મેં તો ઘીના દીવડિયા જળતા જોયા,
મેં તો ઘીના દીવડિયા જળતા જોયા,
વળી બારણે તોરણિયા ઝૂલતા જોયા.
વળી બારણે તોરણિયા ઝૂલતા જોયા.
માડી કુમ કુમ પગલે ભરતા આવે, માડી કુમ
કુમ પગલે ભરતા આવે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ બહુચરને કાળિકા હસતા જાય,
આજ બહુચરને કાળિકા હસતા જાય,
વળી રાંદલ ભવાની તાલ દેતા જાય.
વળી રાંદલ ભવાની તાલ દેતા જાય.
માડી સખીઓની સાથે ઘૂમરી લેતા જાય, માડી
સખીઓની સાથે ઘુમરી લેતા જાય.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
માની પાંચ સાત સાહેલી ભેળી મળી,
માની પાંચ સાત સાહેલી ભેળી મળી,
અને ચાચરના ચોકમાં ઘૂમવા લાગે.
અને ચાચરના ચોકમાં ઘૂમવા લાગી.
માળી ગોરીની સાથે ગરબે ઘૂમતા લાગે, માળી ગોરી
સાથે ગરબે ઘૂમતા લાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
માળી ગબર ગોખથી ઉતરતા લાગે, માળી ગબર
ગોખતી ઉતરતા લાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે.
આજ આ રાતે સુરમાં ડંકો વાગે,
આજ આ રાતે સુરમાં
ડંકો વાગે.
ત્યારબાદ માઈ ભક્તોએ મા દુર્ગાને કુષ્માંડા સ્વરૂપે નિહાળ્યા, જેમાં મા કોસ્મિક અને મહાશક્તિ સ્વરૂપે પધારી, સાથે મા તેની સખી સ્કંદ માતાને લાવ્યા, જ્યાં દેવી દુર્ગા તેના માતૃત્વ ભાવે સ્વરૂપે ઉજાગર થયા.
માડીનો ગરબો ઝાકમ છોડ, માડીનો ગરબો ઝાકમ માડીનો ગરબો ઝાકમ છોડ, માડીનો ગરબો ઝાકમ છોડ. ઉડીની નવરંગી ચૂંદડીની ઉડેની નવરંગી ચુંદડીની કોર, માડીનો ગરબો ઝાકમ ઝોર,
માડીનો ગરબો ઝાકમ જો,
ઘમક ઘમક ઘૂઘરી વાગે ઝાંઝરીએ,
ઘમક ઘમક ઘૂઘરી વાગે ઝાંઝરીએ,
ઝીણી ઝીણી ઝાલરો ટાંકી ઘાઘરીએ,
ઝીણી ઝીણી ઝાલરો ટાંકી ઘાઘરીએ,
વેણીમાં શોભતા લાલ પીળા મોર,
વેણીમાં શોભતા લાલ પીળા મોર,
ઉડેની નવરંગી ચુંદડીની કોર,
ઉડેની નવરંગી ચુંદડીની
કોર, માડીનો ગરબો ઝાકમ જોર, માડીનો ગરબો.
ઝાકમ જો,
પગની પાની એની કંકુને ખેરતી,
પગની પાની એની કંકુને ખેરતી,
આછા મલકાટમાંય મોતીડા વેરતી,
આછા મલકાટ માય મોતીડા વેરતી,
આખ્યુમાં આંજણનો આછેરો દોર,
આંખમાં આંજણનો આછેરો દોર,
ઉડેની નવરંગી ચૂંદડીની કોર,
ઉડેની નવરંગી ચુંદડીની કોર,
માડીનો ગરબો ઝાકમ જોર, માડીનો ગરબો ઝાકમ જોર. ગબ્બરના ગોખમાંય બારે માસ રહેતી,
ગબ્બરના ગોખમાય બારે માસ રહેતી,
નવલી નવરાતમાંય અવની આવતી,
નવલી નવરાત માય અવનીએ આવતી,
ઝીણા ઝીણા ઝાંઝરનો ઝીણો ઝીણો શોર,
ઝીણા ઝીણા ઝાંઝરનો ઝીણો ઝીણો શોર,
ઉડેની નવરંગી ચૂંદડીની કોર, ઉડેની નવરંગી ચૂંદડીની કોર, માડીનો ગરબો ઝાકમ જો, માડીનો ગરબો ઝાકમ જો, માડીનો ગરબો ઝાકમ જો.
દરેક મન્વંતરમાં દેવોની સાથે દાનવો પણ વરદાનરૂપી કવચ સાથે હોય છે. ત્યાં માતા દુર્ગા માતા કાત્યાયનીના રૂપમાં દૈત્યોને રણમાં રોળવા એક સર્વોચ્ચ યોદ્ધાના રૂપમાં દેખાયા. સાથે માતા દુર્ગા કાલરાત્રિના સ્વરૂપ ધારણ કરી અને વિનાશિની બન્યા.
માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી.
માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી.
હે માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી.
માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી.
હે ધૂન લાગી અંબા તારી ધૂન લાગી, ધૂન
ધૂન લાગી અંબા તારી ધૂન લાગી.
હે ધૂન લાગી અંબા તારી ધૂન લાગી, ધૂન
ધૂન લાગી અંબા તારી ધૂન લાગી.
માં ગબ્બરવાળી
તારા ગરબાની મને ધૂન લાગી.
માનું મલક તું મુખડું જોવું છે,
માનું મલકતું મુખડું જોવું છે.
એમાં હૈયાની સાન ભાન ખોવી છે.
એમાં હૈયાની સાન ભાન ખોવી છે.
હે ગુણ તાળી પાડીને તારા ગાવા છે,
ગુણ તાળી પાડીને તારા ગાવા છે.
હે માં ગુણ તાળી પાડીને તારા ગાવા છે. છે માં ગબ્બરવાળી, તારા ગરબાની મને ધૂન લાગી. લાલ ચુંદડીની શોભા ભારી છે,
લાલ ચુંદડીની શોભા ભારી છે,
એ એમાં આભલાની શોભા ન્યારી છે.
એમાં આભલાની શોભા ન્યારી છે.
ભાલે ટીલડી ચિત્ત હરનારી છે.
ભલે ટીલડી ચિત્ત હરનારી,
છે માં ગબ્બરવાળી, તારા ગરબાની મને ધૂન લાગી. અષ્ટભુજાએ હથિયાર ધર્યા છે,
અષ્ટભુજાએ હથિયાર ધર્યા છે.
વળી વાઘ પર આસન કર્યા છે.
વળી વાઘ પર આસન કર્યા છે.
હે પગે કાંબી કડલા ઝાંઝરિયા છે.
પગે કાંબી કડલા ઝાંઝરિયા છે.
હે મા પગે કાંબી કડલા ઝાંઝરિયા છે.
ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી.
એક આંખમાં માની મમતા છે,
એક આંખમાં માની મમતા છે,
એ બીજી આંખમાં ધીરજ ક્ષમતા છે.
બીજી આંખમાં ધીરજ ક્ષમતા
માએ આંજા કાજળિયા મન ગમતા છે,
માએ આંજા કાજળિયા મન ગમતા
છે. મા ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી. ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી. એ ધૂન લાગી અંબા તારી ધૂન લાગી, ધૂન લાગી અંબા તારી ધૂન લાગી. એ ધૂન લાગી અંબા તારી ધૂન લાગી, ધૂન લાગી
અંબા તારી ધૂન લાગી.
માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી. માં ગબ્બરવાળી તારા ગરબાની મને ધૂન લાગી, ધૂન લાગી, ધૂન લાગી.
માં અત્યંત દયાળુ છે. ભક્તોને માં દુર્ગા મહાગૌરી રૂપે દર્શન આપીને સ્વસ્થ સ્વરૂપમાં પૂજાયા અને અંતમાં મા દુર્ગા સિદ્ધિદાત્રી બની સર્વોચ્ચ સ્વરૂપ મનહર અને મનમોહક રૂપમાં દર્શન આપી ભક્તોને પ્રાપ્ત થયા.
મનો ગરબો રે રમે રાજને દરબાર,
માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો રામતો રે આવ્યો સુતારીને દ્વાર.
રમતો રમતો રે આવ્યો સુતારીને દ્વાર.
આલી સુતારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
અલી સુતારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા બાજોઠ મેલાવ.
માને ગરબે રે રૂડા બાજોઠ મેલાવ.
માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. રામ તો રે આવ્યો કુંભારીને દ્વાર.
રમતો રમતો રે આવ્યો કુંભારીને દ્વાર.
અલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
અલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા કોળિયા મેલાવ.
માને ગરબે રે રૂડા કોડિયા મેલા.
માનો ગરબો રે રમે રાજને દરબાર. માનો ગરબો રે રમે રાજને દરબાર. ઘૂમતો ઘૂમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
રમતો રમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
અલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
અલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડી ઘૂઘરી મેલાવ.
માને ગરબે રે રૂડી ઘૂઘરી મેલા.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
ઘૂમતો ઘૂમતો રે આવ્યો નાગરને દ્વાર.
રમતો રમતો રે આવ્યો નાગરને દ્વાર.
અલી નાગરની નાર, તું તો સૂતી હોય તો જાગ.
અલી નાગરની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માને ગરબે રે રૂડા ગરબા ગૌરાવ.
માને ગરબે રે રૂડા ગરબા ગવરા.
માનો ગરબો રે રમે રાજને દરબાર. માનો ગરબો રે રમે રાજને દરબાર. માનો ગરબો રે રમે રાજને દરબાર.
આશા છે કે ભક્તિધારાના આ પાવન પ્રવાહમાં આપને શાંતિ અને આનંદનો અનુભવ થયો હશે. ભજનની સુરાવલીઓ અને ધૂનનો નાદ બાળ્યો, જેણે વાતાવરણને પવિત્ર બનાવ્યું. ભક્તિનો આ પ્રવાહ આજે અહીં પૂર્ણ થાય છે, પરંતુ તેની અનુભૂતિ આપણા હૃદયમાં કાયમ રહેશે. ફરી મળીશું ભક્તિધારાના નવા એપિસોડમાં, ત્યાં સુધી નમસ્કાર.